નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે હાથી વિશે ટૂંકમાં પરિચય મેળવીશું. બાળમિત્રો, આ પ્રાણીનું નામ છે હાથી. તેને ચાર મોટા અને જાડા પગ હોય છે. તેને એક લાંબી સૂંઢ હોય છે, જેનાથી તે પાણી પીવે છે. હાથી ઘણીવાર નદી અથવા તળાવમાં પોતાની આ સૂંઢથી પાણી ભરી અને પોતાના શરીર ઉપર નાખતો જોવા મળે છે. હાથીને બે મજબૂત દાંત હોય છે. હાથીને એક ટૂંકી પૂંછડી હોય છે. હાથીને કેળા ખૂબ જ ભાવે છે. પહેલાંના જમાનામાં રાજા હાથી ઉપર બેસી એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હતા. હાથી ખૂબ જ શક્તિશાળી પ્રાણી છે.